Porbandar મહાનગરપાલિકા દ્વારા આજે જાહેર હરાજી યોજવામાં આવી હતી જન્માષ્ટમી લોકમેળા અન્વયે. એમાં જે ચકડોળ ના પ્લોટ્સ હતા અને મોતનો કૂવો હતો તેની હરાજી આજે રાખવામાં આવેલી હતી. તેમાં કુલ સોળ ચકડોળ અને એક મોતનો કૂવો એમ કરીને સત્તર પ્લોટ્સની હરાજી આજે પૂર્ણ છે. એની અપસેટ વેલ્યુ બે લાખથી માંડીને ત્રણ લાખ સુધીની અલગ અલગ કેટેગરી વાઇઝ અપસેટ વેલ્યુ હતી. અત્યારે તેમાં હરાજી પૂર્ણ કરવામાં આવેલ છે અને પ્રાંત અધિકારીશ્રી દ્વારા જે મિટિંગ લેવામાં આવી હતી ગત એકવીસ તારીખના રોજ, ત્યારે તેનું ભાવ બાંધણું કરવા બાબતે પણ નિર્ણય કરવામાં આવેલો હતો. એમાં અઢાર વર્ષથી ઉપરની વયના વ્યક્તિઓને મોટી ચકડોળમાં પચાસ રૂપિયા મહત્તમ લઈ શકાશે અને બાળકો માટે ત્રીસ રૂપિયા છે, અને જ્યારે નાની રાઇડ્સ છે તેમાં મહત્તમ ત્રીસ રૂપિયાનું ભાવ બાંધણું કરવામાં આવેલ છે.
સર, ગત વર્ષમાં અ, કેટલો ફાયદો નગરપાલિકાને ફાયદો થયો અને આ વર્ષે કેટલો આવક થશે અંદાજિત?
ગત વર્ષે જે એવરેજ છે એના કરતાં આ વર્ષે એવરેજ વધારે અત્યારે દેખાઈ રહી છે. એની ગણતરી ટૂંક સમયમાં અમે કરીને તમને જણાવશું.
અંદાજિત કેટલી આવક થઈ શકે અંદાજિત?
અત્યારે જે એવરેજ અમે જોઈ રહ્યા છે એ પાંચથી સાડા ચારથી પાંચ લાખની એવરેજ જનરલ આવી રહી છે, એટલે સત્તર પ્લોટ પ્રમાણે એંસી લાખની આસપાસ, સિત્તેરથી એંસી લાખ જેવી આવક અત્યારે આજરોજ થઈ છે.